कौन शासन से कहेगा, कौन समझेगा, एक चिड़िया इन धमाकों से सिहरती है. સામાન્ય માણસો હજુ પણ વેદના, આક્રોશ અને પીડાની તસવીરો જોઈ રહ્યા છે. એમના મનમાં ઉઠી રહેલા ખૂબ બધા સવાલોની વચ્ચે આપણે ધરી દઈએ છીએ એમની સામે એવી કહાનીઓ કે જે કહાનીઓ હવે નિરુત્તર રહી ગઈ છે. એ કહાનીઓનો એવો અંત આવ્યો છે જે કરુણા સિવાય આપણને કશું જ નથી આપી રહ્યો. અને તોય સવાલ એ થઈ રહ્યો છે કે ભારતના એવિએશન સેક્ટરમાં એવી શું સમસ્યા આવી ગઈ છે કે એક પછી એક ફ્લાઇટ ટેકનિકલ સમસ્યાના કારણે કાં તો અચાનક લેન્ડ કરવી પડે છે, કાં તો એ ટેક ઓફ જ નથી કરી શકતી અને કાં તો ક્રેશ થતાં બચી જાય એવી સ્થિતિ સામે આવે છે. આ બધા પ્રશ્નોની વચ્ચે સૌથી પહેલા નજર કરીશું ગુજરાત રાજ્યના મુખ્ય સમાચાર પર, એટલે કે ચૂંટણીના સમાચાર પર. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. આ બધા જ સવાલો આપણે શાસનને માત્ર ત્યારે કરી શકીએ જ્યારે ચૂંટતી વખતે આપણા ધારાસભ્ય, આપણા સાંસદ, આપણા સરપંચથી માંડીને આપણે કોઈ પણ નેતા જ્યારે પસંદ કરીએ છીએ, ચૂંટીએ છીએ, ત્યારે આપણે એને જવાબદેહ બનાવીએ. આપણે આપણા ધારાસભ્યને સવાલ કરવાની ત્રેવડ આપણામાં રાખી નથી. એવા સમયમાં ગુજરાત રાજ્યના બે વિધાનસભા મતક્ષેત્રમાં ચૂંટણી થવા જઈ રહી છે, પેટા ચૂંટણી છે. કડી વિધાનસભામાં ધારાસભ્ય કરશન સોલંકીનું ચાલુ ચાલુ કાર્યકાળ દરમિયાન જ અચાનક એમનું આકસ્મિક મૃત્યુ થયું અને એના પછી ત્યાં પેટા ચૂંટણી આવી. વિસાવદરમાં તો ભૂપત ભાયાણી જીત્યાના બીજા જ દિવસે આશીર્વાદ લેવા માટે સી આર પાટીલના ઘરે પહોંચ્યા હતા અને એટલે જ વિસાવદરના ભાગ્યમાં તો પેટા ચૂંટણી આવવાની લખાઈ ગયેલી હતી. એક વિધાનસભા ક્ષેત્ર જે છેલ્લા કેટલાય વર્ષોથી બે હજાર બારથી લઈને પચીસ સુધી સતત ભારતીય જનતા પાર્ટીને નથી ચૂંટતું, સતત નકારતું આવ્યું છે અને તોય ભારતીય જનતા પાર્ટી કોઈને કોઈ રીતે એ ધારાસભ્યો જે પણ પાર્ટીમાંથી ચૂંટાઈને આવે છેલ્લે એનો સમાવેશ પોતાની પાર્ટીમાં કરી લે છે અને વિસાવદર વારંવાર નધણિયાત થઈ જાય છે. આ વખતે વિસાવદર કોને પસંદ કરશે? આમ આદમી પાર્ટી, કોંગ્રેસ કે ભારતીય જનતા પાર્ટી? કિરીટ પટેલ અને ગોપાલ ઇટાલિયાની વચ્ચે સીધો અને દેખીતો મુકાબલો, દેખીતી જંગ એ બંને વચ્ચે દેખાઈ રહી છે. વિસાવદરનું યુદ્ધ એ સરળ નથી. દરેક પક્ષ આમ બધા જ શામ દામ દંડ ભેદ બધી જ પ્રયુક્તિઓ કરવા માટે તૈયાર છે. ગોપાલ ઇટાલિયા સોશિયલ મીડિયાનો વધારે ઉપયોગ કરે છે અને એટલા જ માટે વધારે ચમકીને સામે આવી રહ્યા છે. કિરીટ પટેલ સહિતના નેતાઓ પણ, કિરીટ પટેલની જુનાગઢમાં એમ પણ એવી છાપ છે કે દબંગ નેતા છે, આખા જિલ્લામાં એમનું વર્ચસ્વ ખાસા વર્ષો સુધી રહ્યું છે અને એમાંય તમે ભાજપમાં સંગઠનમાં એક જિલ્લામાં સતત દસ વર્ષ સુધી પ્રમુખ રહ્યા હોય ત્યારે તમે જ્યારે નેતાઓના નામ પૂછો કે કોણ એમના સિવાયના નેતા, તો એ આંગળીના વેઢે ગણી શકાય એવા પણ નથી હોતા. અને એવા સમયમાં આટલા મોટા નેતા જ્યારે ઉતરે છે મેદાનમાં તો ગોપાલ ઇટાલિયા પણ સ્વાભાવિક રીતે નાના નેતા નથી. એ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા છે અને ખાસી લોકપ્રિયતા પણ સોશિયલ મીડિયામાં ધરાવે છે, પણ એ લોકપ્રિયતા એક વિધાનસભા ક્ષેત્રમાં એકત્રિત થઈને એમને જીતાડે છે કે કેમ એના પર પ્રશ્નો રહેવાના છે. ગોપાલ ઇટાલિયાએ પહેલા એક સ્ટિંગ ઓપરેશન બહાર પાડ્યું, કથિત સ્ટિંગ ઓપરેશન, જેમાં કોંગ્રેસના નેતાઓ રૂપિયા આપી રહ્યા છે એવું કહ્યું. પ્રાંતના અધિકારી પાસે પહોંચ્યા બે લાખ રૂપિયા રોકડા લઈને કે જુઓ આ થઈ રહ્યું છે વિધાનસભા ક્ષેત્રમાં. વાત આટલેથી પૂરી નહોતી થઈ. એ વાત આગળ વધતા વધતા ત્યાં પહોંચી કે ગોપાલ ઇટાલિયા, રાજુ કરપડા સહિતના નેતાઓ એક જગ્યાએ પહોંચ્યા અને પછી ત્યાં લાઈવ રેડ કરીને ત્યાં દારૂ હતો, દારૂની બોટલ હાથમાં પકડીને એમણે બતાવ્યું કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલ આ દારૂ વેચવા માંગે છે ચૂંટણીમાં, એટલે આ ભેગો કર્યો છે.
વિસાવદરની ચૂંટણી હોય કે પછી વડોદરાની ચૂંટણી, દારૂ કોમન ફેક્ટર છે. આપણા દેશમાં આપણે આપણે વોટ એ ચવાણાની પોટલીમાં અને દારૂની પોટલીમાં એમ જ આપી દઈએ છીએ. આપણા દેશમાં જ્યાં સુધી વોટ ચવાણાના પેકેટમાં અને દારૂની પોટલીમાં વેચાતા વેચાતા રહેશે ત્યાં સુધી આપણી પાસે કોઈ વિશેષ જવાબ રહેવાનો નથી. જેટલી જેની હેસિયત એ પ્રમાણે એનો વોટ ખરીદવાનો પ્રયત્ન થાય છે. દરેક માણસ પ્રયત્ન કરે છે. કોઈ એક પાર્ટી દૂધે ધોયેલી હશે એવું ભારતીય રાજનીતિમાં હવે શક્ય રહ્યું નથી. જે જે પાર્ટી પોતાને અપ્રતિમ ને અદ્ભુત કહેવડાવતા નીકળી હતી એણે પણ છેલ્લે તો એ જ પ્રવાહમાં પોતાની જાતને ભેળવી દીધા જે પ્રવાહથી અમે નોખા છીએ કે અલગ છીએ એવું કહીને નીકળ્યા હતા. વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાએ છેલ્લે છેલ્લે ખૂબ આક્રમકતાથી આ બધા મુદ્દા ઉપાડ્યા છે. એની અસર થશે કે કેમ એ ખબર નથી. ચૂંટણી સભામાં ભારતીય જનતા પાર્ટીએ આખું મંત્રીમંડળ તો ઉતાર્યું હતું ને બહુ બધા મંત્રીઓનો તો ઉપયોગ કર્યો, કલાકારોને પણ ઉતાર્યા. માયાભાઈ આહિરે જ્યારે પ્રચાર કર્યો તો એમણે ગોપાલ ઇટાલિયાની સામે ખૂબ આકરા પ્રહારો કર્યા. છેલ્લી બ્રિટી અમને કહેતા હતા એની સામે ઘણું બધું બોલ્યા અને માયાભાઈ આહિર સાવરણાવાળાને સિવાય ખૂબ બધી રીતે સંબોધી રહ્યા હતા. એ વાતની વિસાવદરની જનતા પર અસર પડશે કે કેમ એ ખબર નથી, પણ માયાભાઈ આહિરની ટીકા ખૂબ થઈ છે એમણે જે રીતે આખી આ વાતને મૂકી છે કે રજૂ કરી છે એના પછી. ગોપાલ ઇટાલિયાની સભામાંથી રાજુ કરપડાએ પણ ખૂબ બધા પ્રહાર કર્યા કે માયા આતાએ ન ચાલ્યા અને મહેશ ગીરીએ ન ચાલ્યા. હવે ચાલે છે કે નહીં એ તો ગુરુવારે મતદાનમાં ખબર પડશે ને એના પછી પરિણામ આવે ને મતપેટીઓ ખુલશે ત્યારે આંકડા આપણી સામે હશે. એ આંકડા કહી દેશે કે વિસાવદરના મનમાં શું છે, વિસાવદર વિસાવદરની જનતા પસંદ શું કરી રહી છે. અત્યારે તો ચૂંટણી દરમિયાન જે સ્થિતિ સામે આવી છે, કરીએ એના પર નજર.
પૈસા લીધા? ક્યાં છે પૈસા?
જવાના ખિસ્સામાં જો પૈસા.
કેટલા આપ્યા? એ ભાઈ આગળ આવો.
પાછળ વચ્ચે.
કેટલા આપ્યા? એ ઘરના છે, ઉભા રહો, કેટલા આપ્યા? દોસ્તો, આ પૈસા આ હોટલમાં ખેલ હાલે. હોટલ બતાવો. આવો. આ બધા હોટલ બતાવે, પૈસાનો ખેલ હાલે છે. આજે આ હોટલમાં પૈસા વિતરણ હાલે. હરદીપભાઈ આવો અહીંયા. આ પૈસા પકડી રાખો. શું વાત થઈ, શું થયું કયો?
પૈસા લઈને આવ્યા ને ભાઈ?
ના ના, ઉભા રહ્યો,
આ ભાઈ પૈસા લઈને આવ્યા છે.
ગોપાલભાઈ વિરુદ્ધ વિડીયો બનાવીને મોકલો.
ઉભા રહો, ઓલા જવા દો. ભૈયા હોટલ આવે છે.
આ રોકડા રૂપિયા ચૂંટણીના સમયે.
બોલો, શું ચર્ચા થઈ?
એ કે ગોપાલભાઈ વિરુદ્ધમાં વિડીયો બનાવીને તમારે મૂકવાનો છે.
હા,
હમ
શું શું ચર્ચા થઈ હોટલમાં?
કઈ નહીં, કે તમારે રાજીનામું આપવાનું છે મહામંત્રીમાં બે લાખ રૂપિયા.
અને કેટલા પૈસા આપ્યા? બે લાખ રૂપિયા આપ્યા. દોસ્તો, આ હોટલમાં ગોપાલ ઇટાલિયા વિરુદ્ધનો વિડીયો બનાવવાના પૈસા આપવામાં આવે છે. આ અમારા હરદેવભાઈ વીકમાં છે, અમારા ક્રાંતિકારી કાર્યકર્તા છે. એને આજ સવારે બોલાવવામાં આવ્યા હતા પૈસા આપવા માટે, અને પૈસા ના કારણે એમની પાસે વિડીયો બનાવડાવ્યો, એને બે લાખ રૂપિયા આપ્યા છે અને આ ખેલા હોટલમાંથી હાલે છે અત્યારે પૈસા આપી અને આમ આદમી પાર્ટીના વિરોધમાં જે હોય કહી દો. હવે
હા, એ તો બે લાખ રૂપિયા આપ્યો હોય કે ભાઈ તમારે ગોપાલભાઈ ના વિરોધમાં સ્ટેટમેન્ટ આપવાનું છે અને તમારા મહામંત્રી પદેથી તમારે રાજીનામું આપવાનું છે.
દોસ્તો, આ પૈસાનો આ જો આ જગ્યા આ ધંધો હાલે છે, આની અંદર કાર્ય જેને આપ્યા એને ઘડીક ખમો, અમને ઘડીક ખમો. હારો ભાઈ, આ અહીંયા બોલાવી બોલાવીને પૈસાનું વિતરણ હાલે છે દોસ્તો. એક બાજુ ખેડૂતોને આપવા માટે પૈસા નથી, ગરીબોને આપવા પૈસા નથી, ને અહીંયા બે બે પાંચ પાંચ લાખ રૂપિયાના દોસ્તો સોદો હાલે છે. જય ગિરનારી. તો દોસ્તો, આ ખેલને તમે ઓળખજો. દોસ્તો, કિરીટ પટેલનો દારૂ છે. આ સવારે પૈસા વેચ્યા, અત્યારે દારૂ વેચે. આ જમાદારે હારે છે, અમારા જમાદારે છે ભાઈ. હા બસ જો ભાઈ, સારું કર્યું.
એમને જ આવીને ખોલ્યો છે.
પણ
આ વીઆઈપી લોકો માટે છે.
આ વીઆઈપી મુદ્દા માલ છે. કિરીટ પટેલ જુનાગઢમાં વિસાવદરના ઉમેદવાર ભાજપના કિરીટ પટેલનો દારૂ આવી ગયો છે ભાઈ.
લાઈક કરો, વિસ્તાર ખડિયા, બગડું ખડિયા વચ્ચે આ કોઈ
અને કયું ગામ છે આપણે? આણંદ, ખડિયા આણંદપુરની વચ્ચે આ ગામનું
આ ખડિયાથી આનંદપુરની વચ્ચે છીએ.
કોઈક મૈતરભાઈ વાડી છે એવું કે છે.
મૈતરભાઈની વાડી.
હા,
ઓલા બેને એવું કીધું.
નહીં નહીં, મૈતરભાઈ ની વાડી છે.
આ બધા કેટલા
સાહેબ ખોલો તો એમાં શું છે?
આમાં કઈક બધા વીઆઈપી વસ્તુ છે જો ખબર. કિરીટ પટેલે દારૂ મગાવ્યો છે, આ વીઆઈપી વસ્તુ લાગે છે.
ખોલો છો સાહેબ.
કઈ છે?
ભાઈ, આ અશ્વિનભાઈ મહેતરની વાડી છે.
અશ્વિનભાઈ મહેતરની વાડીએ દારૂ ઉતર્યો છે.
દિનેશભાઈ મહેતરના કાકા બાપાના દીકરા થાય છે. હાલો
અચ્છા,
દોસ્તો, અહીંયા કેટલી પેટીઓ છે? પાંચસો
મતલબ ભાજપના હોદ્દેદાર છે એના કાકાના દીકરાની વાડી છે.
ભાજપના હોદ્દેદારના આ દારૂ અહીંયા ઉતાર્યો છે સવારે.
ખોલો ને સાહેબ, ખોલો ને, બધું ખોલો ને.
ખોલો ખોલો, બધું ચેક તો કરવું પડશે ને.
આ બધું મૂકી દો સાહેબ, અહીંયા અહીંયા બધું મૂકી દો.
ખોલો. રૂપિયા વેચે છે કિરીટ પટેલ, દારૂ વેચે છે. આ શું ધંધો માંડ્યો છે? મંડળીમાં કરોડોનું કૌભાંડ કરીને જે રૂપિયા કિરીટ પટેલ કમાણા છે એ પૈસાનો અહીંયા દારૂ પીવડાવે ચૂંટણી. દોસ્તો, હજુ અમારી પાસે બીજી માહિતી છે ભાઈ.
ઊંધી છે, ઊંધી હવળી કરો, ખાવું જોઈએ.
દારૂ જોવો ભાઈ, રેલમ છેલ દારૂની કિરીટ પટેલના રાજમાં. દોસ્તો વિચારજો, આ તમારા છોકરાઓ બગાડવાના ધંધા કિરીટ પટેલ કરે છે. આટલો બધો દારૂ પાઈને ચૂંટણી લડવા નીકળ્યો છે કિરીટ પટેલ.
બાજુ આ બાજુથી લે.
આ પંથકના જુવાનિયા બગાડવાના વ્યસનના રવાડે ચડાવે. જુઓ દારૂ,
સામે ઉભો રહ્યો.
ભાઈ તમે પીઆઈ ને પેલા ફટાફટ ફોન.
થેલા મોઢે દારૂ.
લોકોએ આ જનતા રેડ કરીને અમે લોકોએ ગોત્યો તો તમને બી ખ્યાલ તો હોવો જોઈએ કે દારૂ અહીંયા વેચાય છે, ટ્રકો ફરે છે, ગાડીઓ ફરે છે સાહેબ.
સાહેબ તમે
અમે અત્યારે બંદોબસ્તની દોઢ ભાગમાં હતા. અમારે બંદોબસ્ત વેચીને ચાલતું હતું વિસાવદર
સાહેબ એ કોઈ જવાબ થોડો છે?
સાહેબ તમે
વિસાવદર
બંદોબસ્તમાં હશો એનો મતલબ એવું.
ચૂંટણી ટાણે પોલીસને દારૂની માહિતી નહીં મળે તો પોલીસને સાહેબ કે નહીં હું હું આશા રાખવાની અમારે? ચૂંટણી સમયે ખબર હોય છે ને કે આટલો આટલો દારૂ કિરીટ પટેલ વેચે છે, અહીંયા છોકરા બગાડવાના ધંધા કરે છે.
કોણ આ પીઆઈ વણઝારા સાહેબ છે?
હા,
અચ્છા, પીએસઆઈ કોણ છે?
એસ કે ડામોર.
ડામોર સાહેબ છે.
ડામોર સાહેબ. હા, સાહેબને ફોન કર્યો હતો ને?
ડામોર સાહેબ. હા,
હા,
જમાદાર, આપણે બધું એક બાજુ વ્યવસ્થિત કરી નાખો, ભેગું કરી નાખો.
અને સાહેબ આ એટલી દારૂ આવે છે, તમે ધ્યાન નથી રાખતા, બરાબર?
હવે આ
તમામ પ્રકારની વીઆઈપી.
જમાદાર, આપણે અંદર આવીને બધું વ્યવસ્થિત ભેગું કરી નાખો એક બાજુ.
ટોટલ વિગતો અમારી હાજરીમાં જ સાહેબ અહીંયા.
ભાઈ, આપણે કેમેરો
અહીંયા
તમારું ગણતરી ચાલુ કરી નાખો.
ચાલુ જ રાખજો, એકેય બોટલ ઓછી ન થાય.
આને કામ
તો અમે ગોતી લીધું.
હવે એમાં નથી, વાત એ છે ડામોર સાહેબ કે અહીંયા દારૂ બેફામ ગામડે ગામડે ઉતર્યો છે. અમે દારૂ ગોતીને તમને આપીએ. સવાલ પોલીસ પર ઉભો થાય છે કે અમારે ચૂંટણી લડવાની છે કે અમારે ભાજપનો ઉમેદવાર વેચે એ દારૂ ગોતી દેવાનો સાહેબ? આ છેલ્લી વાર કહીએ છીએ, આજે સ્ટ્રિક્ટ વોર્નિંગ ભાજપના ઉમેદવારને આપી દેજો. હવે દારૂ પકડાશે સાહેબ તો અમારું કારણ વગરનું પોલીસ સાથે ઘર્ષણ થશે. પોલીસ શું કરતી હોય અહીંયા? ઓલા બંદોબસ્તમાં ઓલા મિનિસ્ટરોની પાછળ પાછળ પોલીસ ફરે છે અને અહીંયા ભાજપનો ઉમેદવાર ગામડે ગામડે દારૂ ઉતારે છે.
આમાં શું કાર્યવાહી કરશો સાહેબ?
એ તો થશે જ, લીગલી બધું થશે, પણ શરમજનક બાબત છે પોલીસ માટે ભાઈ.
અને આને
અમે ઇજ્જત કરીએ છીએ પોલીસની, પણ પોલીસ માટે શરમજનક. આ અમારો ઉમેદવાર જ્યાં દારૂ ઉતરે ત્યાં ઉમેદવારે દારૂ ગોતવાનો છે.
હું પોતે અહીંયા દારૂ ગોતીને દઉં છું. હું રાષ્ટ્રીય પાર્ટીનો ઉમેદવાર છું, મારે ચૂંટણી લડવાની કે આ કિરીટ પટેલનો દારૂ ગોતવાનો?
અને આના માલિકને તાત્કાલિક પકડો.
તો પોલીસને પોલીસ શું કામ કરશે?
આ મકાન માલિક જે હોય તાત્કાલિક, નકર ભાગી જશે.
એસઓજી વાળા છે એ કિરીટ પટેલનું કામ કરે.
આ વાડીના માલિક ભાજપના હોદ્દેદારનો કાકાનો દીકરો છે, એટલે એનું બી કે
હા, જિલ્લા પંચાયતના ભાજપના ડુંગરપુરના સભ્યના કાકાના છોકરાની વાડીએ દારૂ ઉતર્યો છે અને કઈ પોલીસને ન ખબર હોય એવું ન બને. મેં નોકરી કરી છે તો બોલે નહીં જાહેરમાં, કિરીટ પટેલનો ડર હોય એટલે. દારૂ પીવડાવે છે કિરીટ પટેલ આ મલકને, છોકરા બગાડવાના ધંધા કરે ચૂંટણીમાં. જોજો દોસ્તો, ચૂંટણી ગઈ ચૂંટણીની રીતે, પણ દારૂ પીવડાવી આ સમાજમાં લોકોની અંદર શું મેસેજ આપવા માંગે? હજારો જુવાનિયાના હાથમાં બાટલીઓ આવશે.
એક એક ગામમાં એટલો હોય તો બધા ગામ ગણો તમે, એકસો પંચોતેર ગામમાં,
એક ગામમાં આટલો દારૂ છે, તમે વિચાર કરો.
નજર કરો તો આમાં આમાં કેમેરો લઈ જાવ તો
કેમેરો મારો નજીકથી, હું
એકસો પંચોતેર
કેમેરો મારો.
કયો કયો માલ આવ્યો છે જો.
ગામમાં કેટલો દારૂ.
આગળ વાત એવી તસવીરોની કે જે આપણે બાર તારીખથી સતત જોઈ રહ્યા છીએ. સિવિલ હોસ્પિટલમાંથી મૃતદેહ જાય છે ત્યારે કહેવામાં આવે છે કે કોફિન ખોલતા નહીં, એ તાબૂત ખોલશો તો પોતાના સ્વજનને જોઈ નહીં શકો એટલી કરુણ અવસ્થા હશે. ડીએનએ સેમ્પલ મેચ કરીને આપણે મૃતદેહ પહોંચાડી રહ્યા છીએ. એ મૃતદેહ પહોંચી રહ્યા છે, કહેવા ખાતર પહોંચી રહ્યા છે, કોફિન આપણે ખોલી નથી શકતા. કોઈ સ્વજનો છે એ પોતાના સ્વજનને છેલ્લી વાર માટે જોઈ નથી શકવાના. એ છેલ્લી વાર માટે ન મળી શકવું, એ છેલ્લી વાર માટે ન જોઈ શકવું, એ કેટલી પીડા આપતું હશે એ માત્ર એ સ્વજનો જાણે. સુમિત સબરવાલ જે પાયલટ છે એમનો પણ મૃતદેહ પહોંચ્યો. મુંબઈના પવે વિસ્તારમાં એ પોતાના માતા પિતા સાથે રહેતા હતા. પિતા સાથે વોક પર જઈને પછી પોતાની ફ્લાઇટ માટે રાબેતા મુજબ નીકળ્યા હતા. પાછા ક્યારેય નથી પહોંચી શક્યા. પુત્ર પાછો ન પહોંચે એનાથી એ પીડાદાયક એ હોય છે કે પુત્ર પર આખો દોષનો ટોપલો ઢોળવાનો પ્રયત્ન થાય. એ પાયલટ કે જેણે તો બચાવવાનો પ્રયત્ન કર્યો બાકીની જાનને, એમની પાસે ચાળીસ સેકન્ડ હતી. એ ચાળીસ સેકન્ડમાં ટેકનિકલ ગ્લીચમાં એમની એ એ શું સ્થિતિમાં કે પાયલટ છે એ બાકીના લોકોને, એ એક મોટા ભાગના લોકોને બચાવી શકે એ સ્થિતિમાં જ નહોતા.
જો એમણે ધ્યાન ન રાખ્યું હોત અથવા એ ક્ષણોમાં માત્ર પોતાનો વિચાર કર્યો હોત તો આ ફ્લાઇટ ક્યાં ટકરાઈ હોત, ક્યાં પડી હોત? અને જો એ વસ્તી પર પડતી, જ્યાં હજારો માણસો ત્યાં વસે છે, તો શું મૃત્યુઆંક આ ત્રણસોની અંદર પૂરો થતો? હજી સુધી આપણી પાસે કોઈ એક્ઝેક્ટ ચોકસાઈવાળો ડેટા નથી. મૃત્યુના આંકડાઓ છુપાવવામાં સરકારો માહેર થઈ ગઈ છે. કોરોના હોય, ઉત્તર પ્રદેશમાં કુંભની ભાગદોડ હોય કે પછી છેક સુધી, મૃત્યુના આંકડાઓ સાચા સરકારો નથી આપી શકતી. કદાચ એ એ વાત જ નથી સમજતી કે એમાં તો સરકારોની સીધી જવાબદારી પણ નથી. કદાચ કોઈ પૂછવાનું પણ નથી એમને જઈને, કોઈ પૂછતું નથી ને તોય છુપાવે છે. તમે વિચારો કે એ પ્રશ્નોનો કેટલો ડર લાગતો હશે. એ પ્રશ્નો કે જે છે જ નહીં, એ પ્રશ્નો જે થતા જ નથી એમને ને તોય ડર લાગે છે. એ પ્રશ્નો થવા માંડે તો સરકારની શું હાલત થાય? સુમિત સબરવાલના ઘરેથી જે તસવીરો સામે આવી, કરીએ એના પર નજર. આવી જ કરુણાદાયક તસવીર મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની શ્રદ્ધાંજલિ સભા, જેનું રાજકોટમાં આયોજન કરવામાં આવ્યું હતું, ત્યાંથી પણ આવી. ગૃહમંત્રી અમિત શાહ પહોંચ્યા હતા અંતિમ વિધિમાં. ભારતીય જનતા પાર્ટીના પીઢ અને અત્યારે વનવાસ ભોગવી રહેલા અને છતાંય પોતાનું એક અંગત વર્ચસ્વ અને અંગત નેટવર્ક જેમનું જળવાયેલું છે એવા નેતા સંજય જોશી પણ પહોંચ્યા હતા અંજલિબેન રૂપાણીને મળવા. જે તસવીરો સામે આવી, કરીએ એના પર નજર.
श्री विजय भाई रूपाणी भारतीय जनता पार्टी के एक मूर्धन्य कार्यकर्ता, पीढ़ नेता और जनलक्षी व्यक्तित्व थे। उनका अचानक जाना हम सब लोगों को पीड़ादायक है, हृदय विदारक है। भगवान उनको अपने चरणों में स्थान दे। उनकी अपूर्णीय क्षति दल के लिए, प्रांत के लिए और देश के लिए निश्चित ही असहनीय।
અને છેલ્લે વાત એ બહુ જ સામાન્ય સવાલો પર કે જે આખી એવિએશન ઇન્ડસ્ટ્રીને થવા જોઈએ. એ ચાર પાંચ કંપનીઓ કે જેમની પાસે મોટા, એમાંય ખાસ તો બે, ઇન્ડિગો અને એર ઇન્ડિયા, આ બંનેની પાસે ભારતના એવિએશન સેક્ટરનો મોટા ભાગનો હિસ્સો છે. મોટા ભાગની ફ્લાઇટ એ લોકો ઓપરેટ કરે છે. એર ઇન્ડિયાના મેન્ટેનન્સ સામે ડીજીસીએ વારંવાર સવાલો ઉઠાવ્યા, પણ માત્ર સવાલો ઉઠાવ્યા, પત્રો લખ્યા અને પછી જવાબદારીમાંથી એ લોકો નીકળી ગયા. ક્રેશ ન થાય અથવા કોઈ માણસો મરે નહીં ત્યાં સુધી પ્રશ્નો થતા જ નથી. એવું કહીએ છીએ જ્યારે પ્રશ્ન પૂછાય ત્યારે કે કશું થયું થોડું છે, તો કશું થાય એની રાહ પણ જોવાની કેમ? એ વાતનો જવાબ નથી. આ આ વાત દરેક વાત દરેકને લાગુ પડે છે. ના મીડિયાએ એ પ્રશ્નો કર્યા, ના એરલાઈને એના જવાબ આપ્યા. એરલાઇનને ડીજીસીએ સવાલો કર્યા તો એ વાતને પણ એમણે ખૂબ ગંભીરતાથી ન લીધી, ના ડીજીસીએ એ વાતને ગંભીરતાથી લીધી. એરલાઇનમાં એના મેન્ટેનન્સમાં સમસ્યાઓ હશે કે કેમ એ વાતનો જવાબ હવે સ્પષ્ટ રીતે એટલે સામે આવી રહ્યો છે કેમ કે એઆઈ વન સેવન વન જે પ્લેન ક્રેશ થયું, જેને નંબર રૂટનો જે આપવામાં આવ્યો હતો, અમદાવાદથી લંડન જતી એ ફ્લાઇટ, એનો નંબર છે એ આગળ આપવાનો હવે બંધ કરી દીધો ફ્લાઇટ ઓપરેટરે. એર ઇન્ડિયાએ કહ્યું કે આ નંબર નહીં આપીએ, એઆઈ એટલે કે Air India one five nine number કરી દીધો. એકસો ઓગણસાઠ નંબર કરી દેવાથી પ્લેન નથી સુધરી જતું, એટલે આપણે એવું માનીએ કે એનો નંબર બદલી દઈશું એટલે એ નંબરમાં ખામી છે અથવા એ નંબર છે એ અપશુકનિયાળ છે એટલે આપણે નંબર બદલી દઈએ, તો એકસો એકોતેર હટાવીને એકસો ઓગણસાઠ કરી દીધો, પણ પ્લેનની સ્થિતિ ન બદલી શક્યા, ટેક ઓફ જ ન થઈ શક્યું, ટેકનિકલ ઇસ્યુ આવ્યો અને પછી એ ફ્લાઇટ કેન્સલ કરવી પડી જે અમદાવાદથી લંડન જઈ રહી હતી. કેન્સલ કરીએ એટલે સુખદ સમાચાર છે, કેમ કે મુંબઈથી અમદાવાદ આવવા માટે નીકળેલી એર ઇન્ડિયાની જ ફ્લાઇટ, એની અંદર સૌથી પહેલાં ટેકનિકલ ઇસ્યુ આવ્યા, એના પછી લગભગ બોર્ડિંગ સુધી પહોંચેલા જે પેસેન્જર હતા એમને છેક સુધી ન જણાવવામાં આવ્યું. છેલ્લે જણાવ્યું, એના પછી ખૂબ લાંબી રકઝક ચાલી અને પછી વહેલી સવારે એ ફ્લાઇટ રદ કરી. આવું સતત થઈ રહ્યું છે, માત્ર એર ઇન્ડિયાની ફ્લાઇટમાં થઈ રહ્યું છે એવું નથી. એ સિવાય એક સાઉદી એરલાઇનની ફ્લાઇટ હતી જે હાથથી ઉપડી હતી, લખનૌમાં અચાનક લેન્ડ થઈને લેન્ડ થઈ ત્યારે ધુમાડા નીકળતા હતા અને ખૂબ મોટો ટેકનિકલ ઇસ્યુ છે અને એ ક્રેશ થતાં થતાં બચી, એ પ્રકારની સ્થિતિ સામે આવી. બહુ જ બધી ફ્લાઇટ છે એ મેન્ટેનન્સના ઇસ્યુના કારણે, કોઈને કોઈ સમસ્યાઓને કારણે, ટેકનિકલ ખામીના કારણે પોસ્ટપોન કરવી પડી રહી છે, રદ કરવી પડી રહી છે, અડધે અચાનક લેન્ડ કરવી પડી રહી છે અને દરેક જગ્યાએથી આ સ્થિતિ સામે આવી રહી છે. Boeing seven eight seven Dreamliner series અત્યાર સુધી ક્રેશ નહોતી થઈ તો એવું મનાતું હતું કે અત્યાર સુધી ક્રેશ નથી થઈ તો સૌથી સેફેસ્ટ છે, એમાં બેક ટુ બેક સમસ્યાઓ સામે આવી રહી છે. પ્રશ્નો બોઈંગની સામે પણ છે, પ્રશ્નો એર ઇન્ડિયાની સામે પણ છે, પ્રશ્ન મેન્ટેનન્સ કરતી કંપનીની સામે છે. એ મેન્ટેનન્સમાં પણ બાબા રામદેવ જેવા લોકો સામે આવ્યા અને સીધું એમણે આખી આ વાતને તુર્કી સાથે જોડવાનો પ્રયત્ન કર્યો કે આ તો તુર્કીની કંપની હતી. તુર્કીએ સ્પષ્ટતા સાથે કહ્યું કે અમે સેવન એટ સેવન ડ્રીમ લાઇનરનું મેન્ટેનન્સ કરતા જ નથી, અમારી પાસે કોન્ટ્રાક્ટ જ નહોતો. પણ છતાંય આપણે દરેક ઘટનામાં માથું શોધીને ઢોળી દેવા માંગીએ છીએ. એ મૂળ પાંચ સાત જે પ્રશ્ન છે કે એમાં કાં તો હાઇડ્રોલિકની, કાં તો ઇલેક્ટ્રિકની સમસ્યા, કાં તો એન્જિન ફેલિયરની સમસ્યા, કાં તો ફ્યુલની સમસ્યા, જે સંભવતઃ જેટલી સમસ્યાઓ છે એ બધી સમસ્યાઓના મૂળ ક્યાં સુધી જાય છે? જો એના મેન્ટેનન્સમાં ખરાબી છે તો શું એરલાઇનની જવાબદારી નથી? એરલાઇન સસ્તામાં કોઈને નથી લઈ જતી અને એમાંય જ્યારે આપત્તિ આવે ત્યારે એને સૌથી પહેલાં એ અવસરમાં ફેરવે છે. એટલે દુનિયાભરની કરુણમાં કરુણ દુર્ઘટના હોય કે જ્યાં લોકો એકસાથે દોડીને જવાના હોય, કે પછી દુનિયાભરની સુખદ ઘટનાઓ કે જેની અંદર લોકોનો રશ વધારે હોય, ત્યારે એરલાઇન એના ભાડા એટલા વધારી દે છે કે કોઈ પણ માણસની પાસે એટલા પૈસા ખર્ચ્યા સિવાય છૂટકો નથી હોતો જો એણે તાત્કાલિક પહોંચવું જોઈએ તો. પણ એના પછી સુરક્ષાની જવાબદારી એ નથી લઈ શકતા. આકસ્મિક દુર્ઘટના અને એમાં જ્યારે કોઈની ભૂલ ન હોય ને માનવીય ભૂલ હોય તો એ વિષય બહુ જ અલગ છે. બ્લેક બોક્સ છે એ કોકપીટની અંદર રહેલું જે રેકોર્ડર છે એ પણ રિકવર થઈ ગયું છે ઘટનાના આટલા કલાકો વીત્યા પછી. એની પહેલાં એક બ્લેક બોક્સ રિકવર થયું ને બીજું પણ રિકવર થયું. આ બંને રિકવર થયા પછી હવે એ સવાલોના જવાબની અપેક્ષા છે. અપેક્ષા રાખીએ કે એ પ્રશ્નોના જવાબો જ્યાં સુધી આપણને નથી મળતા ત્યાં સુધી બહુ જ સરળ છે, તમે પાયલટ પર દોષનો ટોપલો ઢોળી દો, પણ એ પરિવારનું વિચારો કે એણે પણ પોતાનું સંતાન ગુમાવ્યું છે. કોઈ વ્યક્તિઓ પર દોષનો ટોપલો ઢોળતા પહેલાં આપણે એ વિચારીએ કે આપણે ત્યાં એરલાઇનને લઈને આટલા પ્રશ્નો જે પહેલાં થવા જોઈતા હતા એ હવે મોડેથી થઈ રહ્યા છે. પણ આ સવાલો ચાર દિવસ સુધી થતા પ્રશ્નોની જેમ કે ચાર દિવસ જે શોકનો માહોલ રહે છે એ રીતે ન રહી જાય, આપણને ખરેખર એ જવાબો મળે. આપણે એવિએશન સેક્ટરમાં એટલા માટે સુધારો કરી શકીએ કેમ કે કોઈ પણ દેશ એના વિકાસમાં એનું યાતાયાત એ બહુ જ મોટું યોગદાન ધરાવે છે. એના યાતાયાત પર જો પ્રશ્નો હશે તો પછી એ દેશ કેવી રીતે વિકાસની હરણફાળ ભરવાનો છે?
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, facebook પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. અને કોઈ પણ દેશ માત્ર નાગરિકોથી મહાન બની શકે છે, નાગરિકો જ નેતાને જન્મ આપે છે. એટલે આપણને જો કોઈ પણ સમસ્યા દરેક જગ્યાએ વ્યવસ્થાઓમાં દેખાઈ રહી છે તો એક નજર પોતાના પર પણ કરીએ. સામાન્ય વાતોથી શરૂઆત કરીએ, રસ્તામાં કચરો ફેંકવાનું, પાણી બગાડવાનું બંધ કરીએ. વરસાદ આવી રહ્યો છે, વરસાદને ઝીલી લઈએ, કેચ the rain કેમ્પેઇનમાં પણ જોડાઈએ. નમસ્કાર.